જો તમને સમાજની અપેક્ષાઓ પસંદ નથી, પણ તમે દબાણ અનુભવો છો, તો હવે સમય છે કે તમે આઝાદ થાઓ અને ફક્ત તમારા પર ધ્યાન કેન્દ્રિત કરો. સમાજ શું કહે છે આ ભૂલી જા. બ્રેકિંગ. સમાજના હંમેશા મત હશે, પણ ખબર છે શું? એ મત તમારી કિંમત કે તમારી ક્ષમતા નક્કી નથી કરતા. યાદ રાખો, ફક્ત એક જ વ્યક્તિને ઇમ્પ્રેસ કરવાની જરૂર છે અને ઈ છે તમે ખુદ. વિચારો, જો તમે હંમેશા સમાજ શું કહે છે એની ચિંતા કરશો, તો ક્યારેય કોઈ નવું કામ કરવાની હિંમત નહીં કરી શકો. સમાજના ચુકાદાઓ તમને બાંધી નાખે. એના બદલે તમારા સપના, તમારી પ્રગતિ અને તમારી ખુશી પર ધ્યાન આપો. એક સરસ વાત છે, તમે જે બનવાનું નક્કી કરો છો, એ જ તમે બનો છો. તો નિર્ભય બનવાનું નક્કી કરો. અન્ના બનવાનું નક્કી કરો. છેલ્લે, આ તમારી સફર છે, તમારી વાર્તા છે. સમાજ દર્શાવે એ તો ક્યારે આગળ નહીં વધી શકો. જો તમે પાછળ ફરીને સમાજ શું વિચારે છે એ જોતા રહેશો, તો ક્યારે આગળ નહીં વધી શકો. તો ડર છોડી દો, તમારા રસ્તે ચાલો અને યાદ રાખો, મહાનતા સંપૂર્ણ બનવામાં નથી, પણ ખુદ જેવા બનવામાં છે. સમાજ શું વિચારે છે એ ભૂલી જાઓ. જે તમને ખુશ કરે છે એની પાછળ જાઓ. તમારી પ્રગતિ, તમારી સફળતા, તમારું જીવન, એ જ ખરેખર મહત્વનું છે. પ્રેરિત રહો, પ્રોત્સાહિત રહો અને આગળ વધતા રહો, કારણ કે છેલ્લે બધું તમારા વિશે જ છે.